Vadodara જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામોની સિઝન પૂરબહારમાં ખુલી હોય એવું લાગે છે. પહેલા ડેસર તાલુકામાં મેરાકુવામાં વિવાદ સર્જાયો અને હવે સાવલીમાં સરકારની જમીન પર 27 દુકાનોનું ભવ્ય શોપિંગ સેન્ટર પણ ઊભું થઈ ગયું. નવાઈની વાત તો એ છે કે શોપિંગ સેન્ટર માટે ક્યાંયથી યોગ્ય જવાબ પણ મળી રહ્યો નથી.
Vadodara જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા પછી હવે સાવલીની અંદર શોપિંગ સેન્ટરનો વિવાદ શરૂ થયો છે. સરકારી જમીન પર 27 દુકાનો સાથેનું શોપિંગ સેન્ટર બાંધી દેવાયું છે. તેનું ઉદ્ઘાટન 22મી મેના રોજ ધામધૂમથી થયું. ઉદ્ઘાટનની આમંત્રણ પત્રિકા ખુદ નગરપાલિકાએ 20મી મેના રોજ બહાર પાડી હતી. તમામ વાતો અને વિવાદો વચ્ચે શોપિંગ સેન્ટરનું ઉદ્ઘાટન સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારે કર્યું હતું. તેમણે સ્પષ્ટ કર્યું છે કે શોપિંગ સેન્ટર નગરપાલિકાએ બંધાવ્યું નથી.
27એ 27 દુકાનદાર ત્યાં છે. 27એ 27 દુકાનદાર વર્ષોથી, વર્ષોથી એટલે જ્યારથી એમના બાપ દાદા હતા ત્યારથી એ લોકો ત્યાં આગળ પોતાની રોજગારી મેળવે છે. અને આ દુકાન નગરપાલિકા નથી બનાવી. આ દુકાન માત્ર ને માત્ર 27 દુકાનદારો પોતે બનાવે છે. નગરપાલિકાને કોન્ટ્રાક્ટરે લીધા છે. અને તમે કહેતા હોય તો એ 27 દુકાનદારોની જોડે બેસીને ફરી આટલી પત્રકાર પરિષદ કરવા માટે પણ હું તૈયાર છું.
પાલિકાએ કરાર કરી અને 2500 રૂપિયા ભાડું પણ નક્કી કરી દીધું છે. શોપિંગ સેન્ટર જ્યાં બાંધવામાં આવ્યું છે તે સરકારી જમીન છે. તેના રેવન્યુ રેકોર્ડમાં શ્રી સરકાર લખેલું છે. ત્યારે સરકારી જમીન પર આટલું મોટું શોપિંગ સેન્ટર ઊભું કરી દેવાયું તો નગરપાલિકા શું કરતી હતી તે ચર્ચાનો વિષય છે. પાલિકાના પદ અધિકારીઓ અને અધિકારીઓએ સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ રોક્યું કેમ નહીં? કોના છુપા આશીર્વાદથી આ ગેરકાયદે બાંધકામ થવા દીધું? જોવાની વાત તો અહીં એ પણ છે કે નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરે નાયબ કાર્યપાલક ઇજનેરને પત્ર લખી આ દુકાનોને વીજ મીટર આપવા ભલામણ પણ કરી દીધી. જો શોપિંગ સેન્ટર તમારું નથી તો પછી મીટર અપાવવાની મહેરબાની શા માટે?
એમાં જણાવવામાં આવેલું કે સાવલી નગરપાલિકામાં જે દુકાનો બનાવી છે એ કોન્ટ્રાક્ટરે બનાવેલી છે, નગરપાલિકાએ આમાં કોઈ લેવા દેવા નથી. પણ જ્યારે હમણે નગરપાલિકાના સભ્ય તરીકે કોઈને સંપર્ક કર્યો ત્યારે અમારી પાસે એવો દસ્તાવેજ આવ્યો, પુરાવો આવ્યો કે ભાઈ એ લોકો માસિક 2500 રૂપિયા ભાડું લેવાનું નક્કી કરેલું છે. જો કોન્ટ્રાક્ટર જ બનાવ્યું હોય તો પછી ભાડું કેવી રીતના ઉઘરાવી શકે નગરપાલિકા?
આખો મામલો જોતા સ્પષ્ટ છે કે અહીં કોઈ મોટું કૌભાંડ થયું હોવાની ગંધ આવી રહી છે. હવે જો જિલ્લા કલેક્ટર શ્રી તપાસ કરાવે તો કદાચ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. બાકી સરકારી જમીન પર આટલી મોટી ધાડ પડાય છે અને હજુ સુધી લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધવામાં આવતો નથી, એ પણ એક મોટો સવાલ છે. શું સરકારની તિજોરી પર આવી રીતે કોઈ પણ હાથ સાફ કરી શકે કે કેમ તે તપાસનો વિષય છે. Bureau report, G.